નમસ્કાર દોસ્તો, હું છું આપનો હોસ્ટ અને દોસ્ત દિવ્યેશ શ્રોફ. આપ જોઈ રહ્યા છો Aim Achievers. આજે આપણી સાથે એવા મહેમાન છે કે જેમની ગણના મોટા જ્યોતિષ એસ્ટ્રોલોજર તરીકે થાય છે અને ખૂબ જ પ્રદ્યુત જાણકાર છે જ્યોતિષના, તે ફેસ રીડર પણ છે અને ઘણું બધું અંક, ન્યુમરોલોજિસ્ટ, અંકશાસ્ત્ર, ઘણી બધી જાણકારી છે એમની જોડે, હસ્તરેખાશાસ્ત્ર, ઘણું બધું એમની સાથે નોલેજ છે.
અંકશાસ્ત્ર, હસ્તરેખાશાસ્ત્ર,
તો આજે આપણે એમની સાથે થોડી જ્યોતિષ વિશે અને કોઈ શનિ, રાહુ, મંગલ, કેતુ, એ લોકો જે પણ ગ્રહો છે એમના દોષ નિવારણ માટેની ચર્ચા કરીશું, ફેસ રીડિંગની ચર્ચા કરીશું.
કેતુ, ફેસ રીડિંગ,
તો આવો એમની
હસ્તરેખાશાસ્ત્ર.
સાથે થોડી પુષ્ટિ કરીએ. તો કેટલા વર્ષોથી આ કરો છો તમે અને આપનું નામ શું?
એકચ્યુઅલમાં મારું નામ અનિલભાઈ છે.
અનિલભાઈ, ગુજરાતના છો?
અનિલભાઈ, હા, ગુજરાતના.
જી.
હસ્તરેખા એ મારો એક મનપસંદ વિષય છે અને I think બહુ સારા આશીર્વાદ મને 1993માં મળ્યા હતા એક દાદાના.
જી.
હું મારો પોતાનો પરિચય આપું, ત્યારે હું દરિયામાં તરતા નહોતું આવડતું, હું તરવા ગયો હતો, ડૂબ્યો હતો, ભાઈબંધે બચાવ્યો હતો અને પછી એ દાદાના ત્યાં અમે ગયા.
જી.
એ દાદા જ્યોતિષ હતા. એમણે મારો હાથ જોયો, એમણે એવું કીધું કે જે જગ્યાએ હું છું એ જ જગ્યાએ તું આવીશ અને લોકોના દુઃખ દર્દ દૂર કરીશ.
વાહ.
એટલે એ ટાઈમનો મને આશીર્વાદ છે 1993નો. બસ પછી બધાના હાથ હું જોતો ગયો. જ્યોતિષ તો બાજુમાં, પહેલાં હું બન્યો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર અને પછી જ્યોતિષશાસ્ત્રમાં આવ્યો.
અનિલભાઈ, કેટલા વર્ષથી આ ફિલ્ડ સાથે તમે સંકળાયેલા છો?
આ ફિલ્ડ સાથે 15-16 વર્ષથી સંકળાયેલો છું.
એટલે આનો તમે અભ્યાસ કરેલો છે કે કોઈ ગુરુજી જોડે ક્યાંક તમે શીખ?
હા, અભ્યાસ કરેલો છે અને આનું ડીપલી નોલેજ ગુરુજી જોડેથી લીધેલું છે.
જી. શર્માજી, હસ્તરેખા વિશે પ્રકાશ પાડો ને થોડો દર્શક મિત્રો માટે.
હસ્તરેખા એક બહુ જૂનું આપણું શાસ્ત્ર છે. આજકાલ લોકોને એમ કહીએ કે હું જ્યોતિષ છું તો પોતાની કુંડળી આગળ ન ધરતા, હાથ આગળ ધરે છે. એટલે કદાચ કોઈની પાસે તારીખ ન હોય, ટાઈમ ન હોય, છતાં જીવનના અમુક જે રહસ્ય ખરા એ આપણે હાથ દ્વારા, હસ્તરેખા દ્વારા આપણે જાણી શકીએ છીએ. વ્યક્તિનો સ્વભાવ, વ્યક્તિની પ્રકૃતિ, આ દરેક વસ્તુ આપણે જાણી શકીએ છીએ હસ્તરેખા દ્વારા.
શર્માજી, અત્યારના યુગમાં હાલના જીવન પ્રમાણે તમે હાથ જોઈને કોઈ લગ્ન જીવન સફળ બનશે કે નહીં, કે કંઈ લગ્ન ના થતા હોય તો લગ્ન ક્યારે થશે એ કહી શકશો?
હમ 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 બરાબર. હમ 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 હા, કહી શકાય. હસ્તરેખા દ્વારા સ્ત્રીના અને પુરુષના બંનેના હાથ જોઈને એ કહી શકાય કે એમના લગ્ન લવ મેરેજ થશે અથવા થશે કે નહીં થાય, અને થશે તો એમનું ભવિષ્ય કેવું, એ બધું હસ્તરેખા દ્વારા જોઈ શકાય છે. હસ્તરેખા દ્વારા આ પણ એક ગૂઢ વિદ્યાનો એક પાર્ટ છે. આનાથી માણસનું જીવન, માણસના પ્રગતિ, એના રોગ, એના મોજશોખ, એના પહેરવેશ, એનો સ્વભાવ, એની પ્રકૃતિ બધું જ જાણી શકાય છે. આ એક અદ્ભુત કહી શકાય એવી એક વિદ્યા છે
જી, જે સચોટ હોય છે.
જે સચોટ છે. પણ એના માટે એવું છે કે તમે રસ્તામાં હાથ બતાવ્યો અથવા કોઈના ઘરે હાથ બતાવ્યો તે એ રીતે ન જોઈ શકાય. એની પણ એક આખી રીત છે. એ પ્રમાણે જોવાથી દરેક વસ્તુ જોઈ શકાય છે. તમારા જે સવાલોના જવાબ ક્યાંય ન મળતા હોય તો એક હસ્તરેખા શાસ્ત્રી સાથે તમે વાર્તાલાપ કરી શકો છો અને એના જવાબ તમે મેળવી શકો છો.
શર્માજી,
હમ
હાલના એકદમ ફાસ્ટ લાઈફમાં ક્યારેક એવું બી સાંભળવા મળતું હોય છે કે છોકરીને મંગલ છે, છોકરાને મંગળ છે, તો એ દોષનું નિવારણ કઈ રીતના કરવું?
હમ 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 મંગળ દોષ બે પ્રકારના હોય છે, એક પાઘડી અને એક ઘાટડી. હવે મંગળ દોષ જેની કુંડળીમાં આવ્યો એટલે કુંડળીનું ટોટલ વિશ્લેષણ કરવામાં આવે છે કે આગળની કુંડળીમાં પણ શું એને મંગળ દોષ છે કે કેમ. જો આગળની કુંડળીમાં પણ મંગળ દોષ હોય તો લેડીઝની કુંડળી જો જોઈએ અને એની કુંડળીમાં માંગલિક દોષ હોય તો સામે જે પાત્ર હોય એમાં પુરુષના કુંડળીની અંદર આગળની કુંડળીમાં પણ પરફેક્ટ રીતે એ દોષનું નિવારણ કરવું જોઈએ. એ છે કે કેમ, બંનેની કુંડળી મેચ કરવી જોઈએ કે લગ્ન કર્યા પછી પત્નીને તકલીફ પડશે અથવા તો પતિને તકલીફ પડશે. માંગલિક દોષ એટલે ખરેખર આજના ટાઈમમાં એને લોકો ગણતા નથી, પણ ગણવો જોઈએ, કેમ કે માંગલિક દોષ એ એવો દોષ છે કે એવું પણ કહી શકાય કે લગ્ન જીવનમાં ભંગાણ પણ પાડી શકે છે. અથવા તો માંગલિક દોષની એક વ્યાખ્યા એવી છે કે જો માંગલિક દોષ કુંડળીમાં ખરેખર હોય ને એનું કોઈ નિવારણ ન કર્યું હોય તો કદાચ એવું પણ જોવામાં આવ્યું છે કે તમે કદાચ છાપામાં પણ વાંચ્યું હશે કે જાન લઈને ગયા અને પુરુષને એટેક આવી ગયો, અથવા તો લગ્ન થયા તો 2-5 વર્ષમાં પતિ ન હોય, અથવા તો એવું પણ જોવામાં આવ્યું છે કે પુરુષની કુંડળીમાં માંગલિક દોષ ભારે હોય તો સ્ત્રીને પણ તકલીફ થાય છે, અને સ્ત્રી પણ કદાચ હોય પણ ખરી, ન પણ હોય. તો માંગલિક દોષનું પરફેક્ટ નિવારણ કરવું જોઈએ. અને જો કુંડળીમાં જો પર્સન્ટેજ ના મળતા હોય, કુંડળી વ્યવસ્થિત રીતે ના મળતી હોય, ઘણા બધા દોષ છે, નાડી દોષ છે, રાશિનો મેળ ખાય છે કે કેમ, આ બધું જોવું જોઈએ અને કુંડલીનું ડીપલી વિશ્લેષણ કરવું જોઈએ અને પછી નિર્ણય લેવો જોઈએ કે આગળ વધાય કે કેમ. કેમ કે માંગલિક દોષને આજકાલ લોકો બહુ નાનો દોષ ગણે, પણ નાનો દોષ ન ગણવો. આમાં કદાચ એવું પણ થાય કે પુરુષને પણ તકલીફ પડે અને સ્ત્રીને પણ તકલીફ પડે. મંગળ દોષ એટલે ગરમી પેદા કરતી એક ગ્રહ કહેવાય, એ શરીરમાં ગરમી પેદા કરે. મંગળ દોષ એટલે તમારા શરીરની અંદર ટોટલ ઉર્જા પેદા કરવાવાળો એ ગ્રહ છે. મંગળ એટલે જોમ જુસ્સો બધું તમને આપે. સપોઝ કે શરીરમાં તમારું એચબી ઘટી ગયું એટલે સમજો મંગળ ક્યાંક ને ક્યાંક વીક થયો. એચબી ઘટવું એટલે તમારા લોહી ઓછું થવું, એટલે તમારે સમજવાનું કે કુંડળીમાં મંગળ ક્યાંક નબળો પડ્યો છે, એના થકી તમારે ઈલાજ કરાવો. ઈલાજમાં એવું છે કે માંગલિક દોષમાં મંત્ર દ્વારા, હવન દ્વારા આ દોષનું નિવારણ કરી શકાય છે. અને અમુક ટાઈમ સુધી સ્ત્રી અને પુરુષે અમુક મંત્ર જાપ કરવા પડે, એના જેમસ્ટોન પહેરવા પડે, એના ઉપાય કરવા પડે, રોજ નિત્ય ગણપતિની આરાધના કરવી પડે, ગાયને ઘાસચારો છે, શિવલિંગ પર દૂધનું અભિષેક કરવો જોઈએ, આ બધું કરવું જોઈએ તો મંગળ થકી શાંતિ થાય. પણ આનું મેન નિવારણ કુંડળીમાં જે દોષ હોય એ દોષ પ્રમાણે એની પૂજા જે આવે છે, હવન દ્વારા જે કરવામાં આવે છે 6-7 કલાકની, એ કરાવવી જ પડે ત્યારે આ દોષ શાંત થાય છે. અન્યથા તો રિઝલ્ટ તો તમે બધા જોઈ શકો છો કે માંગલિક દોષ શું કરે છે.
તો ઘણા લોકો વીંટી પણ પહેરતા હોય છે એવું મેં જોયેલું છે.
હા, આ રીતની વીંટી હોય છે.
જી, તો એનાથી પણ એમાં અસર?
ખાલી વીંટી બજારમાં લઈને પહેરવાથી કોઈ મતલબ નથી હોતો. એ એક જાતનો પથ્થર છે.
જી
એ પથ્થર એવું છે કે જ્યાં સુધી એ પથ્થરને મંત્રો દ્વારા અભિજીત ના કરો, એને અમુક એની ક્રિયા દ્વારા અભિજીત ના કરો તો પ્રાણ ન થતા.
જી
જેવી રીતે તમે જોઈ શકશો કોઈ મંદિરની અંદર મૂર્તિનું બેસાડવાની હોય તો પેલા એના હવન કરવામાં આવે છે, પછી એ મૂર્તિમાં પ્રાણ આવે છે. એટલે આ જેમસ્ટોનનું પણ એવું જ છે કે બજારમાંથી લાઈન પહેરો એટલે એવું નહીં કે તમે જગ જીતી ગયા, એવું નથી હોતું, નુકસાન પણ થાય.
એમાં નુકસાન પણ થઈ શકે.
હવે એ તમારે કુંડળીમાં બતાવવું પડે કે એકચ્યુઅલમાં તમારે મંગળ પહેરાય કે ન પહેરાય. હવે જેમ કે અમુક એવા લગ્ન હોય કુંડળીમાં તો એ લોકોએ મંગળની વીંટી ન પહેરવી જોઈએ. એટલે બધા લોકોથી કંઈ મંગળ ન પહેરાય, બરાબર? જ્યોતિષ પાસે જઈ અને તમારી પત્રિકા બતાવવી જોઈએ અને એનું ડીપલી વિશ્લેષણ કરાયા પછી જ આ ગ્રહો પહેરવા. પણ કોઈ પણ ગ્રહ એમને એમ ન પહેરી લેવાય.
શર્માજી, જો કોઈ પણ તકલીફવાળા ભાઈ કે બહેનને આવી કોઈ પણ સમસ્યા હોય અને જો તમારો એમને લાભ લેવો હોય તો એમને શું શું લઈને આવવાનું રહેશે?
હમ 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 જો જન્મ પત્રિકા બની હોય તો ઠીક, ન હોય તો જન્મ તારીખ યાદ હોય, જન્મનું સ્થળ યાદ હોય અને જન્મનો ટાઈમ યાદ હોય, અથવા તો કંઈ પણ વસ્તુ ના હોય તો માણસ પાસે પોતાના હાથ હોય એ લઈને આવી શકે છે, જેના દ્વારા સચોટ નિદાન થઈ શકે છે. પણ ટાઈમ લઈને આવું હસ્તરેખા માટે.
છેલ્લે હાથથી પણ જોઈ શકાય છે.
હા, છેલ્લે હાથી પણ જોઈ શકાય છે, દરેક વસ્તુના નિવારણ ત્યાં કરી શકાય છે. મંત્ર દ્વારા, હોમાત્મક જાપ દ્વારા દરેક રીતે આના નિવારણ થઈ શકે છે.
શર્માજી, રાહુ મહારાજ અને કેતુ તમારા જીવનમાં શું પ્રભાવ લાવી શકે છે
હમ. રાહુ મહારાજ 18/5 મીન રાશિમાંથી કુંભ રાશિમાં જવાના છે 2025માં.
2025માં?
બીજી વસ્તુ કે જ્યારે કુંભ રાશિ ગુરુની રાશિ અને સોરી, મીન રાશિ ગુરુની રાશિ અને કુંભ રાશિ શનિની રાશિ. હવે એ ગુરુના બંધનમાંથી બહાર નીકળી અને શનિ એટલે એનો મિત્ર કહેવાય, એની રાશિમાં જઈ રહ્યા છે. પણ ત્યાં જોવા જાઓ તો રાહુ એક છાયા ગ્રહ છે, જે દરેકને લક્ઝુરિયસ લાઈફ આપવા માટે પણ જાણીતો છે. પણ રાહુ એવું કહી શકાય કે કુંડળીમાં જો રાહુ શુભ ન હોય તો જીવન I think સ્ટ્રગલવાળું બને છે. ઘણા બધા તમે કાર્ય કરો પણ તમને success ના થાવ, લક્ઝુરિયસ લાઈફ ના આપે. રાહુ જો ખરાબ હોય કુંડળીમાં તો લાંબા ગાળે રોગનું નિદાન થાય. રાહુ જો કુંડળીમાં સારો ના હોય તો તમને ડૉક્ટર પણ સારા નથી મળતા. અને જો રાહુ સારો હોય અને સપોઝ કે તમારો રોગ મોટો હોય તો તમારો એ રોગનું નિદાન બીએમએસ ડૉક્ટર પણ કરી નાખે છે. અને જો રાહુ કુંડળીમાં સારો ન હોય તો એમડી, ડીએમ કે પછી એનાથી ઉપરી જે ડૉક્ટર હોય એ પણ નિદાનમાં ગોથા ખાતા હોય છે. એટલે રાહુ એક માયાવી ગ્રહ છે. જ્યારે જ કુંડળીમાં રાહુ ખરાબ થાય એટલે એવું કહેવામાં આવ્યું છે કે શંકર ભગવાન અને વિષ્ણુ દેવની અને નંદી મહારાજની આરાધના કરવી જોઈએ અને ગણપતિની વિશેષ.
જી.
હવે આવે છે કેતુની વાત. તો કેતુ એટલે ગરદનથી નીચેનો ભાગ. હવે કેતુનું કામ માયાવી નથી, એક જ શરીરના બે ભાગ છે. પણ કેતુ દરેક દરેક રિઝલ્ટ તાત્કાલિક આપે છે. કુંડળીમાં જો કેતુ સારો ના હોય તો ઘણું બધું જોઈ શકાય. સપોઝ કે કુંડળીમાં જો કેતુ સારો ના હોય, ખરાબ સ્થાનમાં પડ્યો હોય, તો ત્યાં તમે જોશો કે એક્સિડન્ટ થયો ફોર એક્ઝામ્પલ, તો થયો હોય નાનો, પણ તમારે સીધું ઓપરેશન કરાવવું પડે. જો કેતુ સારો હોય તો કદાચ એવું પણ થાય કે પાટો લગાવીને તમે ઘરે આવી જાઓ. એટલે કેતુમાં એવું છે, જો કેતુ સારો હોય તો તમને આધ્યાત્મિક લાઈફ તરફ બહુ લઈ જાય. પણ તમને જીવનમાં શું છે કે મોહ માયા ખરી ને કેતુ છોડાવી દે. કદાચ જો કેતુ એવા ગ્રહ સાથે જો જોડાયેલો હોય તો તમને આધ્યાત્મિક બાજુ બી લઈ જાય, આધ્યાત્મિક ગુરુ પણ તમને બનાવે અને એક પ્રકારના બહુ સારા વ્યક્તા પણ તમને બનાવે. કેતુ સારો હોય તો તમારું ટોટલ બોડીમાં કોઈ રોગ ન થવા દેતો. કેતુ સારો હોય તો એ વ્યક્તિની પાછળ લોકો દોડતા હોય. કેતુ માટે એવું કહેવામાં આવ્યું છે અંકશાસ્ત્ર પ્રમાણે કે સાતનો અંગ, સાતનો અંગ જ્યાં જોડાય એટલે ત્યાં એની પહેલાં તો સ્કીન ચેન્જ કરી નાખે, ચમકતી સ્કીન આપે. બીજું, કેતુ શુભ હોય તો તમને એવા ઘરમાંથી એવા મહેલમાં લઈ જાય જેની તમે કલ્પના ના કરી હોય. અને બીજું કે લોંગ ટાઈમ તમારી સાથે રહે. કેતુ સારો એટલે સમાજની ઓલ ઓવર વર્લ્ડમાં તમારું માન સન્માન બહુ મળે. પણ જે તે ટાઈમે કેતુ જ્યારે એક તમારી અવસ્થા પૂરી થાય એટલે પછી તમે પોતે જ નેમ ફેમની લાલસા નથી રાખતા અને એક આધ્યાત્મિક માર્ગ બાજુ જતા હો છો. આ એક કેતુ માટે વ્યાખ્યાન છે.
શર્માજી, તમે મંગળ, રાહુ મહારાજ અને કેતુ મહારાજ વિશે તો જાણકારી આપી છે, પણ આપણા દર્શક મિત્રોને શનિ મહારાજનો દોષ થાય તો એનું નિવારણ કેવી રીતે કરવું?
હમ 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 હવે શનિ મહારાજ વિશે વાત કરીએ તો ગ્રહ મંડળમાં ધીમો ચાલતો ગ્રહ જેને કહેવાય શનિદેવ. શનિદેવ એટલે ત્યાંથી પાતાળ પણ જોઈ શકાય. શનિદેવ કુંડળીમાં જો શુભ હોય તો રાતે લખપતિ અને દિવસે રોડપતિ પણ તમને બનાવી શકે છે. અને નેમ ફેમ પણ એટલું બધું આપે કે જેની પૂછો ના વાત. શનિદેવ વિશે વાત કરીએ તો દરેક આજકાલ લોકો શનિની સાડા સાતી ડરતા હોય છે. ઇવન હિન્દુ જ નહીં, મુસ્લિમ લોકો પણ. હું કાલે જ એક, કાલની જ વાત કરું, કાલે જ એક મુસ્લિમ ના ત્યાં ગયો હતો, મારે કામ હતું. એમણે એમ કીધું કે મારું નામ આકીબ છે, તો મારી રાશિમાં શું?
મારી રાશિમાં શનિદેવ આવે છે, તો જો મુસ્લિમ લોકો પણ જો એનાથી ડરતા હોય તો એનાથી વિશેષ શું જોઈએ? એટલે શનિ મહારાજથી ડરવું ના જોઈએ, એના માટે એના ઉપાય કરવા જોઈએ, જેવી કે છાયાદાન છે, એમના મંત્ર જાપ હોમાત્મક જપાત્મક કરવા જોઈએ. શનિના ઘણા બધા ઉપાય છે, જેમ કે તમે મંદિરે જઈ સરસિયાનું તેલ છે એ અર્પણ કરી શકો છો. શનિદેવને ચમેલીનું તેલ, ચમેલીના ફૂલ, આ બધું અર્પણ કરી શકો. ત્યાં બેઠેલા લોકોને, ઓરિજિનલ જે લોકો હોય, જે લોકો ખરેખર ત્યાં માગવા આવતા હોય છે, ત્યાં કાળા ધાબળાનું દાન અથવા તો ગાંઠિયા છે, ચવાણું છે, બુંદીના લાડવા છે, આ બધું તમે એમને આપો. અને આંકડાના ફૂલનો માળા એ પણ તમે અર્પણ કરી શકો છો, તેનાથી પણ શાંતિ થાય. પણ જેની પણ કુંડળીમાં શનિની સાડાસાતી ચાલુ થાય એટલે એ વ્યક્તિએ સારા અને સાચા કામ કરવા. અને બીજું કે જેટલા સરકારી લોકો જોડે જોડાયેલા હોય ત્યાં એ લોકોએ શાંતિથી અને નમ્રતાપૂર્વક વાત કરવી, કેમ કે દંડ આપવાનું કામ શનિદેવનું છે. દંડ એટલે જજની ખુરશી પર બેઠેલા જે જજ હોય એને શનિદેવ તરીકે આપણે જોઈ શકીએ છીએ. એનાથી ઉપર I think કોઈ નથી. જજે સજા સંભળાવી એટલે વાર્તા પૂરી થઈ ગઈ, જેને કહેવાય શનિદેવ. આ શનિદેવની એક વ્યાખ્યા છે. બીજું કે શનિ જો ખરાબ હોય ને એને શુભ કરવો હોય અને જો કુંડળીમાં તમારી કુંડળી એવી રીતની બનેલી હોય, જેમ કે કુંભ લગ્ન બન્યું હોય, મકર લગ્ન બન્યું હોય, તમારી રાશિ પણ કુંભ યા મકર હોય, તો શનિનો નીલમ છે એ તમે તમારી કુંડળી પ્રમાણે પહેરી શકો છો. એના મંત્ર જાપ કરાવો તો સારું ફળ આપે છે.
તમારી પાસે આ બધું મળી જાય અમારે કોઈને જોઈતું હોય તો?
બધું જ મળી જાય. હા, બધું જ મળી જાય.
જી.
અને બીજું કે આ અંગૂઠા પર પણ તમે ચાંદીનો એક એ પહેરી શકો, જેનાથી તમારો શનિ સારો થાય. શનિ સારો કરવા માટે કપડાં સારા પહેરવા, કાળો કલર યુઝ કરવો નહીં.
જી.
ફ્લોરોસન્ટ વ્હાઇટ કલરના કપડાં તમે પહેરો તો સારું રહે.
જી. શર્માજી,
હમ
જો કોઈ ભાઈ કે બહેનને કુંડળીનો દોષ હોય અને કોઈ રોગમાં સપડાયા હોય તો તમે એની પ્રિડિક્શન કરી શકો કે શું કરવાથી આ રોગ મટી શકે, એવી જાણકારી ખરી?
હમ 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 હા, ખરી ખરી.
બતાવો આપણા દર્શક મિત્રોને.
હવે એમાં એવું છે કે સપોઝ કે જો કોઈને કેન્સર થયું હોય તો કેન્સરના પણ મંત્ર જાપ હોય છે, જપાત્મક અને હોમાત્મક.
જી.
કેન્સરના આ મંત્ર દ્વારા જાતક જો હવનમાં બેઠો હોય તો એક સારું એનું રિઝલ્ટ મળે છે. પણ એ આ બધું કામ કેવું છે કે લોંગ ટાઈમ સુધી ચાલે છે, કમસે કમ 45થી 42 દિવસ આના મંત્ર જાપ કરવા પડે છે, જે જપાત્મક હોય અને હોમાત્મક 7 દિવસ.
જી. જી.
7 દિવસ આના હોમાત્મક મંત્ર જાપ કર્યા હોય, હોમાત્મક જાપ કર્યા હોય તો કેન્સરમાં એને ઘણો ફાયદો થાય છે. ડૉક્ટર પણ સારા મળે અને એક ગુરુને એમના આશીર્વાદ આવે. જ્યારે ગુરુનો આશીર્વાદ કોઈ પણ રોગ ઉપર આવે એટલે સમજો કે વિજય મળવાના ચાન્સ તમારા ચાલુ થઈ ગયા. ડૉક્ટર પણ સારો મળી જાય, જે જુનિયર ડૉક્ટર જે ટ્રીટમેન્ટ કરતો એનાથી સારો તમને સિનિયર ડૉક્ટર મળે. બીજી વસ્તુ કે મેં ગયા વર્ષે જ એક બાને જેમને ખાંસી રોકાતી નથી એના મેં મંત્ર જાપ કર્યા હતા, જેને ખાંસીના મંત્ર જાપ કહેવામાં આવે છે. એ મંત્ર જાપ મેં જપાત્મક અને હોમાત્મક કર્યા હતા અને ઘણો ફેર પડ્યો હતો. અને I think એટલી ક્રિટિકલ કન્ડિશન હતી છતાં પણ એ મંત્ર જાપ કર્યા હતા અને સારું રિઝલ્ટ મેળવ્યું હતું. અને આજકાલ લોકો ભલે જમાનો ગમે તે હોય પણ પોતાના ઈલાજ પોતે કરાવતા જ હોય છે. અને હું પણ એવું માનું છું કે કરવા જોઈએ અને કરાવવા જોઈએ, તો આ બીમારીમાં સફળતા મળે છે. સપોઝ કે જેમ કે લાઈલાજ બીમારી, કોઈ એ ડૉક્ટરે એમ કીધું કે તમને ત્રીજા યા ચોથા સ્ટેજનું કેન્સર છે, એટલે કેન્સર એટલે પૂરું થઈ ગયું. ના, એવું નથી. ડૉક્ટરની દવા એમણે જે સૂચવેલા હોય એ નિયમો પાળો, કીમો હોય, ઓપરેશન હોય, પણ છતાંય આ મંત્ર જાપ તમે કરાવો તો એનો વિશેષ લાભ થાય, થાય ને થાય જ છે.
એટલે ડૉક્ટરની દવા તો ચાલુ રાખવાની છે ને?
હા, ડૉક્ટરની દવા તો ચાલુ રાખવાની છે, જોડે જોડે મંત્ર જાપ પણ ચાલુ રાખવાના છે. તમે ના કરી શકો તો તમે કરાવી શકો છો.
જી, એ મદદરૂપ થાય.
હા, એ ઘણા મદદરૂપ થાય છે, એનું સારું રિઝલ્ટ મળે છે.
જી.
અને આ મંત્ર જાપ કરાવવાથી ગુરુનો સારો આશીર્વાદ મળે છે, બરાબર? અને રોગ પર વિજય મેળવવા માટે તમને આશીર્વાદ પણ મળતો હોય છે.
શર્માજી, તમે જણાવ્યા પ્રમાણે કે રાશિ પરિવર્તન થવાનું છે લાંબા ગાળામાં, ટૂંકા ગાળામાં, અને આ બધા જે ગ્રહોના નામ આપ્યા તમે, તો એનાથી દેશ દુનિયામાં જનજીવનમાં શું ફેરફાર થશે એના વિશે થોડી જાણકારી આપશો?
હમ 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 બરાબર. આજે તારીખ 26/3/2025.
જી.
હવે 29 તારીખે શનિદેવ ગોચર પરિવર્તન કરશે, જે કુંભ રાશિમાંથી જશે મીન રાશિમાં. હવે જ્યારે શનિદેવ પોતાની રાશિ છોડી અને મીન રાશિમાં જાય એટલે એક ગુરુના સાનિધ્યમાં જાય. પણ મીન રાશિ એટલે 12મી રાશિ. 12મી રાશિથી વિદેશ યાત્રા, હોસ્પિટલ, રોગ, નેમ ફેમ એ બધું ત્યાંથી જોઈ શકાય.
હવે બીજી વસ્તુ કે શનિ પણ રાશિ પરિવર્તન કરશે 14/5એ, ગુરુદેવ પણ રાશિ પરિવર્તન કરશે અને 18/5એ રાહુદેવ અને કેતુદેવ આ બંને એક દિવસ અને એક સમયે રાશિ પરિવર્તન કરશે.
જી.
હવે જ્યારે શનિદેવની વાત કરીએ તો એ ક્લોકવાઇઝ ફરે છે, ગુરુદેવ પણ ક્લોકવાઇઝ ફરે છે, પણ રાહુ કેતુ એન્ટી ક્લોકવાઇઝ ફરે છે. તો રાહુદેવની પહેલાં વાત કરીએ તો અત્યારે ચાલી રહ્યા છે મીન રાશિમાં, પછી જશે કુંભ રાશિમાં. કેતુદેવની વાત કરીએ તો ચાલી રહ્યા છે કન્યા રાશિમાં, રિવર્સમાં જશે એ સિંહ રાશિમાં. ગુરુદેવ છે અત્યારે વૃષભ રાશિમાં બીજા ભાવમાં, પછી જશે એ મિથુન રાશિમાં. શનિદેવ જ્યારે પોતાની રાશિ છોડી ગુરુમાં જશે, ગુરુની રાશિમાં મીન રાશિ, જ્યાં 12મો ભાવ કહી શકાય, ત્યાં યુદ્ધ પણ જોઈ શકાય આપણે. તો ત્યાં એવું કહી શકાય કે કદાચ કોઈ દેશ જોડે બોલાચાલી થાય, શાબ્દિક યુદ્ધ પણ થાય અને શાસ્ત્રાર્થ યુદ્ધ પણ થાય, એવું પણ જોઈ શકાય કદાચ એ થોડા સમય માટે. પણ આઉટ ઓફ ઇન્ડિયામાં જોઈ શકાય તો કદાચ એવું થાય કે યુદ્ધ લાંબુ થાય. એવું પણ જોઈ શકાય કે જ્યારે ગુરુ ચેન્જ થાય તો બે દેશોના સંધિ કરાર પણ થાય. હવે જ્યારે ભારત દેશની વાત કરીએ તો કદાચ એવું જોઈ શકાય કે પડોશી રાજ્ય જોડે આપણી મિત્રતા રહે જ નહીં, વ્યાપાર ઓછા થઈ જાય. પણ ગુરુ પછી ચેન્જ થાય છે રાહુદેવ 18 તારીખે, તો ત્યાં એવું જોઈ શકાય કે કદાચ રાશિ પરિવર્તનના કારણે થોડોક ટાઈમ આ મિત્રતા થોડી થાય, પણ એ થોડો ટાઈમ, એ પછી આ જેમ છે એમ ચાલુ રહેવાનું. અને કદાચ એવું પણ થાય કે શનિદેવ જ્યારે રાશિ બદલે છે તો એ દિવસ દરેક માટે ભારે રહે. એ દિવસે મંત્ર જાપ કરવા, હવન કરવા, થઈ શકે તો લાંબી મુસાફરી ટાળવી. એવી જ રીતે ગુરુદેવમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ પણ ગ્રહ રાશિ પરિવર્તન કરે લાંબા ગાળાનો, ત્યારે મુસાફરી ટાળવી. થઈ શકે તો મંદિરમાં જાપ કરવા, મંદિરમાં બેસવું, કોઈક એવી જગ્યાએ ધર્મસ્થળ જઈ અને મંત્ર જાપ કરવા ત્યાં બેસવું. હવે વાત કરીએ પેલા શનિદેવ, જે આ 2 દિવસમાં 3 દિવસમાં ચેન્જ થશે 29 તારીખે. હવે જ્યારે શનિદેવ રાશિ ચેન્જ કરે એટલે એની આગળની અને પાછળની બે રાશિને અસર કરે. એટલે મકર રાશિ પર અત્યારે જે શનિની સાડા સાતી છે એ ઉતરી જશે અને કુંભમાંથી મીનમાં જશે એટલે મેષ રાશિવાળાને ચાલુ થશે. મીનમાં તો રહેવાની જ છે, કુંભમાં પણ રહેવાની, પણ મુક્તિ મળશે મકર રાશિવાળા. એટલે મકર રાશિવાળા માટે સારો ટાઈમ કહેવાય. પણ વધારે સારો ટાઈમ મકર રાશિવાળા માટે જ્યારે ગુરુ રાશિ પરિવર્તન કરે ત્યારે વધારે સારો ટાઈમ કહેવાય. હવે જોઈએ તો કદાચ આજે ગુરુના રાશિ પરિવર્તન ખરું એ ઇન્ડિયાની વેલ્યુ અત્યારે જે છે એના કરતાં ઓર વધશે. અને રાહુ જ્યારે પરિવર્તન કરશે 18 તારીખે, એટલે ઇન્ડિયાનું અત્યારે જે નામ છે એના કરતાં વધારે પડતું નામ થાય. અને જે આ બાજુ જોઈએ, જ્યારે રાશિ પરિવર્તન કરે તો બોમ્બે સાઈડ જોઈએ તો કદાચ આપણને એવું પણ જોવા મળે કે કદાચ ન ગમતા સમાચાર મળે બોમ્બે તરફથી, આ જોઈ શકાય છે.
જી શર્માજી, આપણી ચેનલના દર્શક મિત્રોને એક જ્યોતિષ વિદ્યાના જાણકાર તરીકે શું સંદેશ આપશો?
સંકેતમાં એવું છે કે આજકાલ લોકો જ્યોતિષશાસ્ત્રમાં ઓછું માને છે. દરેક ને એવું છે કે આ કોઈ શાસ્ત્ર છે જ નહીં, આ એક પ્રકારનું એક ગણિત છે. પણ એ વાત તમારી સાચી છે, ગણિત છે તો ખરું, પણ જેવી રીતે કુંડળી તમારી જે બની હોય એ પ્રમાણે તમને જીવનમાં ક્યારેક લાભ મળે છે, ક્યારેક નુકસાન મળે છે. જ્યારે નુકસાન મળે ત્યારે તમે જ્યોતિષ પાસે જતા હો છો, પણ જ્યારે લાભ મળે ત્યારે અવશ્ય જાઓ કે એ લાભમાં તમારું બમણો થાય. હવે તમે એવું વિચારશો કે જ્યોતિષ પાસે જવાથી પહેલાં તો આપણા પૈસા જવાના છે, પણ એ જ વસ્તુ કહીશ કે તમે બીમાર છો તો ડૉક્ટર પાસે જાઓ છો તો ત્યાં તો વધારે પૈસા થાય છે, ત્યાં તો તમારા શરીરને કોઈક અંગને ત્યાં સ્ટીચીસ લે અથવા તો વાઢકાપ કર્યા પછી પૈસા લેતા હોય છે. પણ આ શાસ્ત્રમાં તો એવું કંઈ છે જ નહીં, પોતે તમે ઉપાય કરી શકો છો. હવે જ્યારે વાત કરીએ ગ્રહોની, તો કુંભ રાશિ, મીન રાશિ અને મેષ રાશિ શનિની સાડાસાતી ચાલુ થશે. તો આવા લોકોએ સૌ પહેલાં તો કોઈ ગુરુના સાનિધ્યમાં રહેવું, રોજ હનુમાન ચાલીસા કરવી, ખાસ કરીને કુંભ રાશિ અને મીન રાશિ. મીન રાશિના જાતકોએ વાહન ધીમે ચલાવવું, નેગેટિવ વિચાર ના લાવવા, રોજ ગાયત્રી મંત્રનો નિત્ય જાપ કરવો, ગાયને ઘાસ ખવડાવવું, ઘરની જે પહેલી રોટલી હોય એમાં ગોળનો એક ટુકડો મૂકીને ગાયને પહેલી રોટલી અર્પણ કરવી. બીજી વસ્તુ કે જ્યારે શનિની સાડાસાતી થાય એટલે છાયાદાન અવશ્ય કરવું. જો છાયાદાન તમને સમજણ ના પડે તો મારો નંબર આવશે, કોન્ટેક્ટ કરી શકો છો. એમાં તમને સારું રિઝલ્ટ મળશે છાયાદાનમાં. અને ખાસ કરીને શનિની સાડાસાતી જ્યારે જેને ચાલતી હોય તો 2 નંબરના કામ બંધ કરી દેવા, અથવા તો સપોઝ કે તમારા કામ જ એવા હોય તો એ કામ બહુ સમજી વિચારીને કરવા.
બીજી વસ્તુ કે જ્યારે ગુરુ ચેન્જ થવાનો છે, એટલે એવું કહેવામાં આવે છે કે જ્યારે ગુરુ આ બધા લાંબા ગાળાના જ્યારે ગ્રહ ચેન્જ થાય, હવે ગુરુ જ્યારે ચેન્જ થાય એ જશે મિથુન રાશિમાં, તો મિથુન રાશિના જાતકો માટે સારો સમય છે. ખાસ કરીને જે સીએ ભણતા હોય, બીસીએ કરતા હોય, એમસીએ કરતા હોય, એ લોકો માટે શુભ સમય છે. ડૉક્ટરો માટે પણ શુભ સમય આપણે કહી શકીએ છીએ કે ત્યાં એમની પ્રેક્ટિસ સારી વધે. બીજી વસ્તુ કે આ જે ગ્રહો જે ચેન્જ થાય એ મિથુન રાશિને ફાયદો કરશે, મકર રાશિને ફાયદો કરશે, પણ મીન રાશિ, મેષ રાશિના ત્યાં ફાયદો ઓછો જોઈ શકાય. ત્યાં શનિની સાડાસાતી ચાલુ થાય છે. વૃશ્ચિક રાશિ માટે પણ સારો સમય છે, એ પણ પોતાના કાર્યક્ષેત્રમાં આગળ આવી શકે છે. મંત્ર જાપ એમણે નિયમિત કરવા જોઈએ વૃશ્ચિક રાશિના જાતકોએ. હવે કેતુદેવની વાત કરીએ તો કેતુદેવ જ્યારે સિંહ રાશિમાં આવે તો સિંહ રાશિના જાતકોએ ગુરુદેવની આરાધનામાં રહેવું, રોજ સવારે હનુમાન ચાલીસાના પાઠ નિત્ય કરવા અને ખાન પાન વ્યવસ્થિત કરવું અને થઈ શકે તો બહારનું ખાવાનું એવોઇડ કરવું, જંક ફૂડ એવોઇડ કરવા, ઘરનું ખાવું અને પરિશ્રમ કરવો, વ્યાયામ કરવો, કસરત કરવી, આ બધું તમારે ચાલુ કરી દેવું જોઈએ. કેમ કે કેતુદેવ જ્યારે સિંહ રાશિમાં જાય એટલે ત્યાં થોડી તકલીફ તો આપતા જ હોય છે, એટલે પોતાના ઉપાય કરવા અથવા કરાવવા. Aim Achievers ચેનલ્સને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી અને રોજ તમને નવા નવા આઈડિયા, નવા નવા ઉપાય જ્યોતિષશાસ્ત્રના મળતા રહે, જેથી કરી તમે લાઈફમાં success થાવ અને તમારી ઇન્કમ વધે, લક્ઝુરિયસ લાઈફમાં તમારો વધારો થાય અને તમારું માન સન્માન વધે.
અનિલભાઈ, ખૂબ આનંદ થયો તમને મળીને અને ઘણી બધી રસપ્રદ માહિતી આપી તમે જ્યોતિષ વિશે, ઘણી કુંડળીઓ વિશે, મંગળ વિશે, રાહુ મહારાજ વિશે.
મને પણ ઘણો આનંદ થયો.
તો ફરી મળીશું આવા જ એક સેલિબ્રિટી મહેમાન સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.
જય શ્રી કૃષ્ણ.